નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. લોકસભા ચૂંટણી પરિણામ માટે વહેલી સવારથી કણકોટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી શરૂ. rajkot લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણીની હાર, ભાજપના પરસોત્તમ રૂપાલાની ભવ્ય જીત. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીની પત્રકાર પરિષદ, ચૂંટણી પરિણામ માટેની માહિતી આપી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. જો તમે નવા સાયકલ રાઇડર છો તો પહેલા ગેર વગરની સાદી સાયકલથી રાઇડ શરૂ કરો. શરૂઆત નાની રાઇડથી જ કરો, નહીતર પગમાં સિવિયર મસ્ક્યુલર સ્ટીફનેસ થવાની શક્યતા વધી જશે. રાઇડિંગથી પગ અને ફેફસા વધુ મજબૂત બને છે. ઉપરાંત સાયકલિંગની સાથે યોગ્ય ડાયટ પ્લાનને અનુસરશો તો વજન પણ ઝડપથી ઘટશે. માય બાઇકની સાયકલનો ઉપયોગ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટ સુધી પહોંચવા માટે વધુ કરે તેવો પ્રયાસ છે. અમદાવાદમાં હાલ સવારે 7 વાગ્યાથી 10 વાગે અને સાંજે 7થી 11 વાગે લોકો માય બાઇકની સાયકલનો ઉપયોગ કરી રહ્યા છે, જેમાં 23% મહિલાઓ અને 77% પુરુષોનો સમાવેશ થાય છે. જ્યારે હાલ અમદાવાદમાં માય બાઇકની કુલ 3000 સાયકલ મૂકવામાં આવી છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
અર્જિત સોની છે. I am the founder and CEO of My Bike. આજે માય બાઇકની 10મી વર્ષગાંઠ અને વર્લ્ડ સાયકલિંગ ડે પર અમે આ ઇવેન્ટ આયોજિત કર્યું છે અને બધા માય બાઇકર્સને અને my bike કમ્યુનિટીને અમે ભેગા કર્યા છે રિવરફ્રન્ટ પર સાયકલિંગ કરવા માટે.
સર, આજે વર્લ્ડ સાયકલ ડે પર તમારો શું મેસેજ રહેશે?
મેસેજ બહુ ક્લિયર છે. હું બોમ્બે, પૂના, હૈદરાબાદ, બેંગ્લોર ઘણા શહેરમાં રહ્યો છું અને મેં શહેરમાં જોયું છે કે ફ્લાયઓવરથી ટ્રાફિકનું સમાધાન નીકળતું નથી. તો મારું મેસેજ એ જ છે કે વધુમાં વધુ લોકોએ સાયકલિંગને અડોપ્ટ કરવું જોઈએ એમની ડેલી લાઈફસ્ટાઈલમાં અને હેલ્થ અને લીજર માટે તો સાયકલિંગને વાપરો જ છો, પણ કમ્યુટ માટે પણ વાપરવું જોઈએ. તો આ મારું મેસેજ રહેશે. ટ્રાન્સપોર્ટને જોડાવીને કામ કરવા ઈચ્છીએ છીએ. તો અમારું આઈડિયા એ છે કે લોકો સાયકલથી નજદીકી પબ્લિક ટ્રાન્સપોર્ટ સ્ટેશન સુધી જઈ શકે, ત્યાંથી આગળ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે અને આગળ જ્યાં ઉતરે ત્યાંથી એક બીજી my bike લઈને આપના લક્ષ્ય સ્થળે જઈ શકે. તો આ રીતે અમે પબ્લિક ટ્રાન્સપોર્ટનું અડોપ્શન વધારવા ઈચ્છીએ છીએ.